હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે વેડફાયેલું જીવન અને અધૂરું મન. મમ્મી, સરસ ઘર મળ્યું છે, તારે માટે એક જુદો જ રૂમ મોટો, તને ગમશે ને? આજે પુષ્પાને ગૌરવ હતો કે તેનો દીકરો અને વહુ એકલા જુદા રહેવાનો વિચાર પણ નથી આવતો, પણ તેનો દીકરો દીપ અને પત્ની મા અને બંનેનો આદર કરનારો દીકરો હતો. આજે પુષ્પાને તેના જુવાનીના દિવસો યાદ આવતા હતા. પુષ્પાના મેરેજ મહેશ સાથે થયા હતા ત્યારે પુષ્પાએ તીવ્રતાપૂર્વક ઈચ્છેલું કે ભગવાન સંતાન ન આપે તો સારું, કેમ કે તે જીવનને મોકળી રીતે જીવવા માગતી હતી. કશી ફરજિયાત જવાબદારીથી જીવનભર બંધાઈ જવું પડે તે તેને મંજૂર નહોતું. જ્યારે પુષ્પાએ મહેશ સાથે લગ્ન કર્યા ત્યારે મનોમન નક્કી કરી લીધું હતું કે હું પોતે નોકરી કરી જાતે કમાઈશ, આર્થિક રીતે મારે સ્વાવલંબી રહેવું છે. અને તેણે મહેશ સાથે લગ્ન કર્યા પહેલાં તેણે આ વસ્તુ સ્પષ્ટ કરી હતી. અને પુષ્પાએ વિચાર્યું હતું કે જો મહેશ નોકરી કરવાની ના પાડે તો મારે લગ્ન નથી કરવા. પણ મહેશને કશો વાંધો નહોતો, ઉલટાનો તે ઉત્સાહથી નોકરી શોધી લાવ્યો હતો. અને પછી તો પુષ્પા અને મહેશનું ખૂબ જ સરસ દાંપત્ય જીવન હતું. મહેશ સાંજે ઘેર આવે ત્યારે પોતે ઘેર હોય અને ગરમા ગરમ ચા બનાવી દેતી અને થાક્યો પાક્યો મહેશ ખુશ થઈ જતો. આવા નાના નાના આનંદો કરતા. મહેશ ભલે અને સારો માણસ હતો. પોતાની ઈચ્છાઓ અને રુચિઓ વ્યક્ત કરવાની તેને બહુ આદત નહોતી. તે શાંત હતો, પણ પુષ્પાનો સ્વભાવ તો એકદમ તેજ, ચંચળ અને ગતિશીલ હતો. તે જલ્દી રાજી ને જલ્દી નારાજ થઈ જતી. મનમાં ગુસ્સો પણ બતાવતી. જે ગમતું હોય તેના પર અષાઢના મેઘની જેમ વરસી પડતી અને મહેશ તેને બધી રીતે સંભાળી લેતો. જ્યારે મહેશ પહેલાં ઘરે પહોંચી જતો તો પુષ્પા માટે ચા કે કોફી બનાવી રાખતો. પછી ચા પીતા પીતા બંને મોડી સાંજ સુધી રૂમના જમણી તરફના ખૂણામાં બેસી રહેતા. મહેશને વાંચવાનો ખૂબ શોખ હતો. તે વાંચતો ને પુષ્પા સાંભળતી. કોઈવાર સાંભળતા સાંભળતા પુષ્પાની આંખો બંધ થઈ જતી. મહેશ વાંચવાનું બંધ કરીને પૂછતો, ઊંઘી ગઈ પુષ્પવેણી? તે પુષ્પાને અલગ અલગ પ્યારથી બોલાવતો. ક્યારેક પુષ્પાને મનમાં થતું કે હું તો કેવી ક્રોધી અને તેજ છું અને મહેશનો સ્વભાવ કેવો સારો છે. તેનું હૃદય ભીનું થઈ જતું અને પરસ્પર સ્વભાવનો મેળ નથી છતાં અમારું સહજીવન આટલું સ્નેહપૂર્ણ હતું તે માટે તે ઈશ્વરનો આભાર માનતી. આમ દિવસોને દિવસો જવા લાગ્યા. પુષ્પાએ એક દીકરાને જન્મ આપ્યો. દીકરો દીપને પુત્રવધુ સાનવી બંને જુવાન હતા. તેઓ હજી ઉગતા પ્રભાત જેવા તરુણ હતા. દીપની પત્ની સાનવી ખૂબ જ માયાળુ હતી. એક પેઢી ફરી ગઈ હતી અને સાનવી તેની સાસુને પ્રેમથી પુષ્પાબેન જ કહેતી હતી અને દીપને પણ કહેતી કે દીપ, તારી સાથે મારા લગ્ન એટલે થયા છે કે તારી પહેલાં મારે અને પુષ્પાબેનને સારા સંબંધ હતા, રાઈટ ને પુષ્પાબેન? એવું કહેતી. આપણા સાસુ વહુના સંબંધ નથી હો. પુષ્પાબેન ખૂબ જ ખુશ થઈ જતા કે અરરર, આવી સરસ વહુ મને મળી છે. જેટલી સાનવી અને દીપ રમતિયાળ હતા તેટલા ગંભીર પણ હતા. પોતાના જોબનું કામ ખૂબ સારી રીતે કરતા. આજે પુષ્પાબેન એકલા એકલા ખુરશીમાં બેઠા વિચારતા હતા કે એ દિવસ મને કોઈ દિવસ નહીં ભૂલાય. અમે બંને પિક્ચર જોવા જવાના હતા. 2 વાગે આવીશ તેવું મહેશે કીધેલું. 4 વાગ્યા સુધી આવ્યો નહીં. થોડીવાર થઈ મહેશના મિત્ર આવ્યા અને બોલ્યા કે મહેશને અકસ્માત થયો છે. એક મિત્રની સાથે તે સ્કૂટર પર આવતો હતો અને ઝડપથી વળાંક વાળવા જતાં સ્કૂટર ઉથલી પડ્યું છે. પુષ્પાનું હૃદય જાણે ધબકતું અટકી ગયું. અકસ્માત મહેશને લાગ્યું તો નથી ને? ક્યાં છે? કરતી હાંફળી ફાંફળી દોડી. તેના મિત્રએ ઉદાસ ચહેરે ડોકું ધૂણાવ્યું. આડોશી પાડોશી આવી ગયા. ખોટું બોલવાનો કોઈ અર્થ નહોતો. મહેશ મૃત્યુ પામ્યો છે. જે દુર્ભાગ્ય માટે પુષ્પા તૈયાર નહોતી તે તેના પર અચાનક જ તૂટી પડ્યું હતું. દિવસો અને રાતો અંતહીન રુદનમાં એકાકાર બની ગયા. આકાશમાંથી બધા તારા જાણે એકી સાથે આથમી ગયા. મહેશનો મૃતદેહ ઘરે આવ્યો ત્યારે એ માની જ શકતી નહોતી કે સેકન્ડો વારમાં આવું એવું બની જ કેમ શકે? મહેશના મૃત્યુ પછી એક મહિને મહેશની મા પણ મૃત્યુ પામી. આજે પુષ્પાને ફરી એ યાદ આવ્યું કે હું સ્વતંત્ર રહેતી અને મહેશ તેની માને લાવેલો. ઘરમાં મુખ્ય ખંડમાં જ સાસુની પથારી પાથરેલી રહેલી. ઉપર લીલા રંગની મેલી ચાદર. પુષ્પાને જરાય ના ગમતું કે આવા સરસ હોલમાં ગંદી ચાદરનો કેમેય કરી મેળ મળતો નથી. તેનું ઘર સજાવવું ગમતું પણ સાસુની એ મેલી પથારી, દવાની શીશીઓ, આ બધું જોઈ તેનું મન કડવું થઈ જતું. તેની સખીઓ બહાર બેસવા બોલાવવા આવે ત્યારે કટાક્ષથી કહેતી કે સી રીતે આવું, આખો દિવસ નોકરી અને નવરા પડીએ એટલે બા. આ તેનો તીવ્ર અણગમો મહેશ સમજતો હતો પણ તે કશું જ બોલતો નહીં. ઘણીવાર તે મા પાસે બેસતો અને અલક મલકની વાતો કરતો. માના કરચલી પડેલા સાવ સૂકા લાકડા જેવા હાથ પર વહાલથી હાથ ફેરવતો અને પુષ્પાને કહેતો કે પુષ્પા, મારી માના હાથમાં પહેલાં કેવા કોમળ હશે. એના હાથથી મેં પાટીમાં કક્કો ઘૂંટ્યો હશે. સ્નેહપૂર્વક રસોઈ બનાવી અમને જમાડ્યા હશે. મારી બીમારીમાં મારી માએ મારા માથામાં આંગળા ફેરવ્યા હશે. પણ પુષ્પાનો સ્વભાવ માના પ્રેમને શું ઓળખી શકવાનો હતો એ મહેશ અંદરથી જાણતો હતો. ત્યાં પુષ્પા બોલી, આજે કાચનો વાટકો હાથમાંથી પડીને ફૂટી ગયો છે. વાસણ એ પકડી નથી શકતા, ધ્રૂજે છે હાથ તમારી બાના તો.
આમ તો મહેશ પુષ્પાને કાંઈ ના કહેતો, પણ જ્યારે પુષ્પા શાંત હોય ત્યારે સમજાવતો કે આપણે એમ માનીએ છીએ કે સ્વતંત્ર રીતે હરવું ફરવું, મિત્રો સાથે મોજ મજામાં ભાગ લેવો, મનમાં હોય તેમ વર્તન કરવું એમાં સાચું સુખ નથી, પણ દુઃખી નિરાધાર પ્રત્યે હૃદયમાં સ્નેહ ને અનુકંપા હોવા એ સાચી સમૃદ્ધિ છે. આ વાત સાંભળ્યા પછી પણ પુષ્પાની અણગમાની લાગણી પર કાબૂ મેળવી શકાતો નથી. એકલા સાસુનો જ નહીં પણ નાનકડા દીપનોય તેને બોજ લાગતો. તેને આખી દુનિયા ફરવી હતી. આજે પુષ્પાના જીવનમાં પરિવર્તન આવ્યું હતું. હવે દીવાન ખંડની સુંદર દિવાલ પાસે બાની પથારી નહોતી, ખો ખોનો અવાજ નહોતો, હવે કશું બંધન નહોતું, બધી જ સ્વતંત્રતા હતી, પણ કશું કરવાનું મન થતું નહોતું. સાસુની યાદ આવતી હતી. ભલે પથારીમાં હોત તોય વાતો કરતા, ઘર ભર્યું ભર્યું લાગતું, પણ આજે ઘર ખાલીપો લાગે છે. મહેશના પ્રેમની યાદમાં જીવ્યા કરતી. પછી તો તેણે દીપને મોટો કરવા પાછળ પોતાનું સર્વસ્વ રેડી દીધું. આ આઘાતે તેને સમજાવ્યું હતું કે પોતે જેને સ્વતંત્રતા માનતી હતી તેના કરતાં બીજી એક વસ્તુ ઘણી મોટી હતી અને તે હતો પરિવારનો પ્રેમ. યુવાવસ્થામાં જે પુષ્પા હતી તે આજે શાંત બની ગઈ હતી. દુઃખના તીવ્રતમ ઝાટકાઓ શમી ગયા હતા અને લોકો આ જ વાતો લઈને દુઃખી થયા કરતા હોય છે. રાતોની રાતો જાગીને આકાશ સામે જોતી રહેતી. હવે તારાઓ એ જ હતા, આકાશ પણ એ જ હતું, પણ પોતાના જીવનનો એક અધ્યાય પૂરો થયો હતો અને બીજા અધ્યાયમાં પુષ્પા જોતી હતી કે મારો દીકરો દીપ અને મારી સાનવી કેટલા સારા છે. હું મારી સાસુ સાથે આખી જિંદગી અણગમો કર્યો, પણ સાનવી ક્યારેય મારી સાથે આવું નહીં કરે. આમ જ થવું જોઈએ, જીવન ચાલુ જ રહેવું જોઈએ. હું સારી બનીને જ જિંદગી જીવી હોત તો. આજે પુષ્પાને તેના સ્વભાવનો બરાબરનો અફસોસ હતો. ગાઢ દુઃખ વેઠીને તે આ સમજ પર પહોંચી હતી. પણ દીપને સાનવી તો અત્યારથી જ લાચાર બુઢા લોકોની કેવી સેવા કરે છે. મહેશ જેવો જ દીપ બન્યો છે એનો પુષ્પાને આનંદ હતો. એથીય વધુ હવે પુષ્પાને કશી જ ઈચ્છા નહોતી. તો ફ્રેન્ડ્સ, સમજાયું ને કે જુવાનીનો તબક્કો હોય ત્યારે આપણામાં ઈગો વધારે હોય, ઘરડા મા બાપ ગમતા ના હોય, છોકરા મોટા કરવામાં તકલીફ પડતી હોય, બંધન જેવું બધું લાગે. પણ જ્યારે આપણે થોડાક એ અવસ્થાએ આવીએ ત્યારે પહેલાંનું બધું યાદ આવે છે. ત્યારે આપણને આપણી ભૂલ સમજાય છે કે સાલું, આ તો મેં ઘણું ખોટું કર્યું જીવનમાં. જેમ પુષ્પાને પોતાના સ્વભાવનો પસ્તાવો થયો તેમ. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.